તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર આપણે આપણા આધાર કાર્ડથી આયુષ્માન કાર્ડ કઈ રીતે બનાવવું તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર એ જોવાના છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, સૌપ્રથમ તમારે તમારા મોબાઈલની અંદર પ્લે સ્ટોર ઓપન કરી લેવાનું છે. એની અંદર ટાઈપ કરવાનું છે આયુષ્માન કાર્ડ એપ. આટલું ટાઈપ કરતાં આપણને આ પ્રકારની એક એપ્લિકેશન જોવા મળશે, જે તમારે તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરી લેવાની છે. પરંતુ અહીંયા હું તમને સરખી રીતે સમજાય એ માટે કોમ્પ્યુટરની અંદર શીખવાડવાનો છું કે કઈ રીતે તમારે તમારું આયુષ્માન કાર્ડ કાઢવાનું છે. તો બેયની પ્રોસેસ એક જ સરખી છે. તો તમે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર કોઈ પણ જગ્યાએ તમે તમારું આયુષ્માન કાર્ડ કાઢી શકો છો. તો હું મારા કોમ્પ્યુટરની અંદર તમને બતાવું છું. તો કોમ્પ્યુટરની અંદર કાઢવા માટે સૌપ્રથમ તમારે કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરવાનું છે. એની અંદર લખવાનું છે એનએચએ બેનિફિશિયરી. આટલું ટાઈપ કરતાં જે પેલી વેબસાઇટ આવે છે એને ઓપન કરી લેવાની છે. તો ઓપન થશે એટલે આ રીતે તમને એક ડેશબોર્ડ જોવા મળશે, જ્યાં અહીંયા લોગિનનો ઓપ્શન આપેલો છે. ત્યાં બે ઓપ્શન આપેલા છે, બેનિફિશિયરી અને ઓપરેટર. તો આપણે અહીંયા બેનિફિશિયરી ઉપર જ ક્લિક રાખવાનું છે. આપણે ઓપરેટર નથી, તો આપણે અહીંયા બેનિફિશિયરી ઉપર ક્લિક કરશું. ત્યારબાદ અહીંયા કેપ્ચર આપેલું છે, એ કેપ્ચર અહીંયા ફિલ કરી લેવાનું છે. અને ત્યારબાદ નીચે તમારો કોઈ પણ મોબાઈલ નંબર, તમે જે યુઝ કરતા હોય એ મોબાઈલ નંબર અહીંયા લખી લો. ત્યારબાદ અહીંયા વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે. એ ઓટીપી અહીંયા ફિલ કરી દો. તો મારા મોબાઈલની અંદર ઓટીપી આવી ગયો છે, તો હું અહીંયા ફિલ કરી લઉં છું. ત્યારબાદ અહીંયા ફરીથી એક વખત અહીંયા કેપ્ચર આપેલું છે, એ ફરીથી કેપ્ચર અહીંયા ફિલ કરી લ્યો. રિફ્રેશનું બટન આપેલું છે, જો તમને કેપ્ચરમાં ના ખબર પડે તો અહીંથી રિફ્રેશ કરીને ચેન્જ કરી શકો છો. ત્યારબાદ અહીંયા લોગિન નીચે આપેલું છે, તો તમારે એની ઉપર ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળે છે. તો સૌપ્રથમ છે અહીંયા સ્કીમ આપેલી છે. તો સ્કીમની અંદર આપણે અહીંયા પીએમ જય જ સિલેક્ટ રાખવાનું છે, એની અંદર કોઈ ચેન્જીસ કરવાનો નથી. ત્યારબાદ અહીંયાથી તમારે ગુજરાત રાજ્ય, તમારું જે પણ રાજ્ય હોય એ સિલેક્ટ કરી લ્યો. ત્યારબાદ અહીંયા ઘણી બધી સ્કીમ આપેલી છે, એની અંદર ખાસ ધ્યાન રાખજો મિત્રો, જે લોકો પેન્શનર છે, સરકારી કર્મચારી હોય અને પેન્શન આવતું હોય એના માટે અહીંયા અલગ ઓપ્શન આપેલો છે. જે હાલમાં સરકારી નોકરી કરતા હોય એની માટે અલગ ઓપ્શન આપેલો છે. તો આપણે એમાંથી એક જે પણ આપણે લાગુ પડતું હોય એ સિલેક્ટ કરી લેવાનું છે. જો આપણે સરકારી કર્મચારી ન હોય તો અહીંયા પીએમ જયનો ઓપ્શન આપેલો છે, એ સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ તમારે અહીંથી તમારો જે પણ જિલ્લો લાગુ પડતો હોય એ સિલેક્ટ કરવાનો. ત્યારબાદ અહીંયા બીજા ત્રણ ઓપ્શન આપેલા છે, ફેમિલી આઈડી, આધાર કાર્ડ અને પીએમજે આઈડી. તો તમારી પાસે જે પણ હોય, જો આધાર કાર્ડ હોય તો આધાર કાર્ડ નંબર નાખીને તમે અહીંયા સર્ચ કરી શકો છો. ત્યારબાદ ફેમિલી આઈડી એટલે કે તમારો રેશન કાર્ડ નંબર નાખીને અહીંયા સર્ચ કરી શકો છો. તો સૌથી બેસ્ટ અહીંયા તમને ફેમિલી આઈડી એટલે કે રેશન કાર્ડ નંબરથી તમે અહીંયા સર્ચ કરો. તો અહીંયા હું મારો રેશન કાર્ડ નંબર લખી લઉં છું. રેશન કાર્ડ નંબર લખાઈ જાય બાદ અહીંયા ફરીથી એક વખત કેપ્ચર આપેલું છે, એ કેપ્ચર ફિલ કરવાનું છે.
કેપ્ચર ફિલ થઈ ગયા બાદ અહીંયા સર્ચનું બટન આપેલું છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમને અહીંયા નામ જોવા મળશે. તો અહીંયા ઘણા બધા જેટલા રેશન કાર્ડમાં જેટલા નામ હશે એટલા અહીંયા તમને અહીંયા જોવા મળશે. ત્યારબાદ અહીંયા લખેલું જોવા મળશે, જેનું કાર્ડ બનેલું છે એની સામે અહીંયા વેરીફાઈ અને અપ્રુવ લખેલું જોવા મળશે. તો જેના કાર્ડ નથી બનેલા એ અહીંયા not Jan not generated લખેલું જોવા મળશે. તો આમાં બે વ્યક્તિના કાર્ડ બનેલા છે, તો અહીંયા ગ્રીન કલરનું અપ્રુવ લખેલું છે. તો તમારે એના કાર્ડ ડાઉનલોડ કરવા હોય તો એરો ઉપર ક્લિક કરીને તમે કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. અને જેના કાર્ડ બનાવવું છે એના માટે અહીંયા એક બોક્સનું બોક્સ આપેલું છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ઉપર ક્લિક કરશો એટલે અહીંયા બોક્સ ખુલશે, એની અંદર તમારે અહીંયા વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું છે. વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા એક પરમિશન આપવાની રહેશે. એ પરમિશન ઉપર આપીને અહીંયા અલાઉ કરી દેવાનું રહેશે. અલાઉ કરશો એટલે તમારા આધાર કાર્ડમાં જે નંબર હશે એની અંદર એક ઓટીપી આવશે અને તમે જે નંબરથી લોગિન કર્યું છે એ નંબરમાં પણ એક ઓટીપી આવશે. તો બંને ઓટીપી તમારે અહીંયા ફિલ કરી દેવાના રહેશે. ફિલ થઈ જાય અહીંયા ઓથેન્ટિકેટ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ઓથેન્ટિકેટ ઉપર ક્લિક કરશો એટલે ફરીથી અહીંયા જેટલા નામ હશે એટલા તમને અહીંયા નામ બતાવશે. તો તમારે જે પણ વ્યક્તિનું કાર્ડ બનાવવું છે એને અહીંથી તમારે ટીક માર્ક કરવાનું રહેશે. એટલે અહીંયા નીચે ફરીથી ચાર ઓપ્શન આવશે. જો તમારે ઓટીપીથી કરવું હોય તો ઓટીપીથી, ફિંગરપ્રિન્ટથી કરવું હોય તો ફિંગરપ્રિન્ટથી, એ રીતે તમે અહીંયા કરી શકો છો. તો ફરીથી આપણે અહીંયા આધાર કાર્ડ ઉપર કરશું તો અહીંથી આધાર ઓટીપી આપણે સિલેક્ટ કરશું અને ફરીથી અહીંયા અલાઉ ઉપર ક્લિક કરશું એટલે ફરીથી આપણા આધાર કાર્ડમાં જે નંબર છે એમાં ઓટીપી આવશે અને એક જે આપણે લોગિન કર્યું હતું એ મોબાઈલની અંદર એક ઓટીપી આવશે. તો બંને અહીંયા ફિલ કરી દેવાના રહેશે. તમને આ પ્રકારનું એક પેજ જોવા મળે છે, જેની અંદર ઉપરની સાઈડ કેપ્ચર આપેલો છે, કેપ્ચર ફોટો. તો તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમારે તમારો ફોટો અહીંયા સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા મેચિંગ સ્કોર આપેલો છે, તો ખાસ ધ્યાન રાખજો મિત્રો, અહીંયા તમારો મેચિંગ સ્કોર એંસી ઉપર હશે તો તમને તમારું આયુષ્માન કાર્ડ તાત્કાલિક ડાઉનલોડ થઈ જશે, પણ એંસીથી નીચે હશે તો એ રિક્વેસ્ટ છે એ પેન્ડિંગમાં જતી રહેશે અને થોડાક દિવસ બાદ અપ્રુવલ આવશે ત્યારબાદ તમને એ કાર્ડ તમે ડાઉનલોડ કરી શકો છો. તો અહીંયા એંસીથી નીચે આવવાનું કારણ એવું હોઈ શકે છે કે તમારા આધાર કાર્ડ અને રેશન કાર્ડમાં નામ મેચ ન થતું હોય, તો આવી પ્રોબ્લેમના કારણે અહીંયા તમારું મેચિંગ સ્કોર છે એ ઘટી જાય છે. તો તમે સૌ સૌથી પહેલાં તમે એ મેચિંગ જે સુધારો હોય તમારા રેશન કાર્ડ અથવા આધાર કાર્ડની અંદર એ સુધારો કરી લેશો તો વધારે સારું રહેશે, જેથી તમારા આયુષ્માન કાર્ડમાં પણ ભૂલ આવે નહીં. ત્યારબાદ અહીંયા નીચે ઓપ્શન આપેલા છે do you have mobile number, તો તમારે અહીંયા તમારો મોબાઈલ નંબર લખવાનો રહેશે. ત્યારબાદ તમારી જન્મ તારીખની સાલ, ત્યારબાદ તમે રિલેશન એટલે કે કેનું આયુષ્માન કાર્ડ કાઢો છો, સન છે, ડોટર છે, વાઇફ છે, એ રીતે તમે અહીંથી સિલેક્ટ કરી શકો. ત્યારબાદ તમારો જે પિનકોડ લાગુ પડતો હોય એ પિનકોડ લખવાનો છે. ત્યારબાદ તમારું સ્ટેટ ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ એટલે કે તમારો જે પણ જિલ્લો લાગુ પડતો હોય એ જિલ્લો. ત્યારબાદ અહીંયા બે ઓપ્શન બીજા આપેલા છે, રૂરલ અને અર્બન. જો તમે સિટીમાં રહેતા હોય તો અર્બન સિલેક્ટ કરો અને ગામડામાં રહેતા હોય તો રૂરલ. તો રૂરલ સિલેક્ટ કરશો તો તમારું જે પણ ગામ હશે એ સિલેક્ટ કરવાનું રહેશે અને નીચે સબમિટનું બટન આપેલું છે એ સબમિટ ઉપર ક્લિક કરી દેશો એટલે તમારું આયુષ્માન કાર્ડ અહીંયા બની જશે. તો તમે એ રીતે તમે તમારું આયુષ્માન કાર્ડ બનાવી શકો છો. અને ખાસ ધ્યાન રાખજો મિત્રો, જે લોકો ખાસ ધ્યાન રાખજો મિત્રો, જે લોકોનું રેશન કાર્ડ છે એ નોન એનએફએસએ, એટલે કે તમે ઘઉં ચોખા ના લેતા હોય એવા લોકો છે એ તમારા મો એ પોતાના મોબાઈલ એટલે પોતાના મોબાઈલ દ્વારા આયુષ્માન કાર્ડ કાઢી શકશે નહીં. એને ફરજિયાતપણે કોઈ સરકારી હોસ્પિટલ હોય કે આજુબાજુની મામલતદાર ઓફિસે જઈને તમારે તમારું આયુષ્માન કાઢવાનું રહેશે. ઘઉં ચોખાની ડીપોમાંથી લેતા નથી એવા લોકોને રેશન એવા લોકોને આયુષ્માન કાર્ડ ઓનલાઈન નીકળતું નથી હાલના સમયમાં. ભવિષ્યમાં જો કાંઈ એનો ઓપ્શન આવશે તો આપણે એનો પણ અલગથી વિડીયો બનાવી દેશું. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી એક મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.